મિત્રો, ફાઇનલી આપણે જે ફ્લિપકાર્ટમાંથી આપણે માઇક મંગાવ્યું હતું એ આવી ગયું છે ફાઇનલી. જો અહીંયા બધું માઇક આવી ગયું અહીંયા, બરોબર રેડી.
अभी मजा आएगा ना भिड़ो।
તો હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ફરીથી સ્વાગત છે મારા વ્લોગમાં. વાગી ગયા છે 6:30, સાંજના 6:30 વાગી ગયા છે અને આપણે આપણા ઘરમાં છે ને કામકાજ થોડુંક ચાલુ છે, બરોબર. એટલે હજો દિવાળીનું કામ ચાલુ છે, બરોબર. આ બધું ડિઝાઇન બિઝાઇન વોલપેપરનું અને આ હાથે હાથે બધું કરીએ. જો આપણે કારીગર તો ઈ જ છે હો મિત્રો, સમજ્યા? એટલે જોઈએ હવે આખો રૂમ તૈયાર થઈ જાય ને પછી તમને દેખાડીએ. મિત્રો, ફાઇનલી આપણે જે ફ્લિપકાર્ટમાંથી આપણે માઇક મંગાવ્યું હતું એ આવી ગયું છે ફાઇનલી. જો અહીંયા બધું માઇક આવી ગયું અહીંયા, બરોબર રેડી. અને હવે આનું અનબોક્સિંગ આપણે ચાલુ કરશું. મિત્રો, આ માઇક છે ને આવું છે કંઈક, હવે જોઈએ અંદર કેવું છે. હાય, આમ જોવો મિત્રો, ડબલ ડબલ બધું આપેલું આપણને. આખો સેટઅપ છે, જોઈ લો, આ રીતનું છે કંઈક.
તો મિત્રો, હવે આમ સાઉન્ડ પરફેક્ટ આવતું હશે, આમ બરોબર આવતું હશે. અને બીજું માઇક હજી આ રહ્યું, જો અહીંયા, એનું આપણે ચેક કરી લઈએ કેવું છે. એક તો ચેક કરી લીધું ને આપણે લઈ લીધું, બરોબર. હવે બીજું ચેક કરી લઈએ.
તો મિત્રો, આપણે હે ને માઇક રહ્યા ને બે અહીંયા ટીંગા દીધા છે અને અત્યારે જોયું સાઉન્ડ કેવું આવે, બરોબર. તમને પેલા દેખાડું જો સાઉન્ડ કઈ રીતે આપણે રાખ્યું છે.
लेकिन एक सेकंड।
આમ જો, આમ દેશી જુગાડ હોવો જોઈએ. જો આમ છેટું રે ને અવાજ ન કરે, બધું કમ્પ્લીટ આવે. જોઈ લો. આવી રીતે છે, બરોબર. આ રીતે રાખ્યું દેશી જુગાડ કરી. તો મિત્રો, કાલ આપણે ટાઈમ જ નતો રહ્યો. પછી હું આપણે તો અહીંયા બહાર છે ને હજુ આ રીતે તોડ નાખ્યું છે બધું, વોલપેપર બોલપેપર બધું કમ્પ્લીટ. અને કાલનો રૂમ હતો એ બધો અંદર છે અને તમને અંદરનો આખું લુક દેખાડું, બરોબર. હા, જો અંદરનો લુક આ બધું અંદરથી આ લુક કેવો લાગે જરાક કોમેન્ટમાં જણાવી આ જો આખો આમ લાગે ને કમ્પ્લીટ. આમ જો આ એસી બેસી ની માને. અને આપણા વ્લોગર ભાઈ છે, આમ થોડાક મોટું ઘટાડો. નામ કહી દો તમારું, આમ ચેનલનું નામ કહી દો આમ.
અમુ NYK.
એમની ચેનલ છે બરોબર. અને એ ફ્રી ફાયરના ને એવા બધા વિડીયો મૂકે છે અત્યારે હાલમાં તો.
Comedy song.
અને એમના ભાઈને સપોર્ટ કરો. 445 એમના સબસ્ક્રાઈબર છે. અને એને વ્યૂ આપો, લાઈક કરો, સપોર્ટ કરો, ફોલો કરો. બીજું હું હવે જોયા રાખો, હવે આગળ શું થાય મને નથી ખબર.
મિત્રો, અત્યારે હે ને હવે શૂટિંગમાં જઈ કોમેડી શૂટ કરવાનું. આપણી યારે આ ભાઈ આવશે અત્યારે. અરે ભાઈ, અત્યારે કોમેડી શૂટિંગ કરવાનું. જો આપણી આ બધી આપણી ટીમ છે આખી વિડીયો માટેની, આપણા બધા વિડીયોમાં આ બધી ટીમ આવે છે બરોબર. અને આપણા મિત્રોને મળે, બધા ફેન, આપણા બિગ ફેન બધા બરોબર. અત્યારે હવે આગળ જઈએ. હું કસ્ટમ બસ્ટમ નહીં હવે.
હાલે સબસ્ક્રાઇબ કરજો.
હા, બ્લોગ. નહીં.
Naitik vlogs ને.
હે, જો આ બધા રમે છે અહીંયા. આ બધા રમે હવે આવી રીતે. તો મિત્રો, આપણે અહીંયા ફાઇનલી મારી શૂટિંગ પતી ગઈ છે કોમેડીની. અને આ બધા કોમેડી કરતા હતા બરોબર. અને એક બે શૂટિંગ તો ઉતારવા નથી. જો આ બધી આપણી ગેંગ છે. એટલે વિડીયો ચાલુ નકર બે શબ્દ કઈ ખારા કે બરોબર. અને અહીંયા બરોબર. હવે અત્યારે તો ગેમ રમીને વરસાદ જો ચડીને આવ્યું છે ફૂલ બાકાજીકી કરતું.
તો મિત્રો, અત્યારે આપણે શૂટિંગ પતી ગયું છે બરોબર, અને ઘરે આવતા રહીએ છીએ. અને હવે કઈ વાંધો નહીં, અહીંયા આપણો બ્લોગ અહીંયા પૂરો કરી ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવો હોય તો શેર પણ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે સબસ્ક્રાઈબર ઓછા અને આપણે 1000 થઈ જાય પછી કંઈક આમ ક્વોલિટી બોલિટી રિઝલ્ટ બિઝલ્ટ બધું સારું આવવાનું છે, કેમ કે પછી અર્નિંગ પૂરું થઈ જાય એટલે. તો ગમ્યું હોય ને તો લાઈક ફોલો કરતા રહેજો.